ધારી ગુરુપૂર્ણિમા નિમિત્તે ખીચા ગામના આવેલ પ્રસિદ્ધ દેવાંગી આશ્રમ ખાતે ભવ્ય ઉત્સવ ઉજવાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ગુરુ પરંપરા અનુસાર ધારીના ખીચા ગામે આવેલ દેવાંગી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવાયો હતો. દેવાંગી આશ્રમના મહંત માધવદાસ બાપુના પ્રમુખ સ્થાને ગુરુપૂર્ણિમા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંદાજે ચાર હજાર કરતાં વધારે પણ તેમના શિષ્યો અને ભક્તો વહેલી સવારથી જ આશ્રમ ખાતે પહોંચ્યા હતા. ગુરુનું પૂજન વિધિ મુજબ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુની આરતી અને ભવ્ય મહાપ્રસાદનું આયોજન દેવાંગી આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું. ખૂબ જ ભક્તોની ભીડ વચ્ચે રાત્રે સંતવાણીનું આયોજન પણ દેવાંગી આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.